છોટાઉદેપુર: જનરલ હોસ્પિટલના કર્મચારીઓનો છેલ્લા બે મહિનાથી પગાર ન થતા જનરલ હોસ્પિટલ ખાતે હડતાલ પર ઉતર્યા. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના વર્ગ ત્રણ અને ચારના કર્મચારીના છેલ્લા બે મહિનાથી પગાર ન થતા હડતાલ પર ઉતર્યા છે. આઉટસોર્સિંગની એજન્સી રાજેશ એન્ટરપ્રાઇઝ દ્વારા આ પગાર ચૂકવવામાં આવ્યો નથી. વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓએ જણાવ્યું છે કે આઉટસોર્સિંગની એજન્સી દ્વારા છેલ્લા બે મહિનાથી પગાર ચૂકવવામાં ન આવતા હાલત કફોડી બની છે. તેઓની માંગણી છે કે વહેલી તકે એજન્સી દ્વારા પગાર ચૂકવવામાં આવે અને ટાઈમ ટુ ટાઈમ પગાર ચૂકવવામાં આવે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે જ્યાં સુધી પગાર ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે.
જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓનો છેલ્લા બે મહિનાથી પગાર થયો નથી. ઘણા લાંબા સમયથી આ પગારના અમારે બૂમાબૂમ થાય છે, તો જેઓની એજન્સી છે એ અમને ટાઈમસર એકથી દસ તારીખમાં પગાર કરી આપે એવી અમારી માંગણી છે. આજે અમે હડતાળ પર છીએ કે જ્યાં સુધી પગાર ના થાય ત્યાં સુધી અમે કામ નહીં કરીએ એવી અમારી માંગણી છે. વણકર રાજુભાઈ.
Rehan Patel, GTV news, Chhota Udepur.